ભાવનગર કલેક્ટર કચેરી ખાતે પત્રકાર એકતા પરીષદ દ્વારા તુષાર બસીયાના સમર્થને આવેદનપત્ર આપ્યું હતું.
પત્રકાર એકતા, પત્રકાર એકતા, પત્રકાર એકતા.
પત્રકાર એકતા.
ઘણી ટ્રાફિક છે.
ના, વિડીયો કોન્ફરન્સ છે ચીફ સેક્રેટરી સાહેબની.
હા હા, ઓકે.
હા,
અમારા એક પત્રકાર બસિયા, એના ઉપર ખોટી એફઆઈઆર થઈ છે.
એક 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 હા
એ ભાઈ અમદાવાદ રહે છે, સુરતથી વિડીયો મોકલ્યો, એક નાની બાળકીની છેડતી કોઈ કરી, બ્લર કરીને એણે સમાચાર બનાવ્યા.
હા હા હમ
પોલીસને એફઆઈઆર નહોતી કરવી, પોલીસે ફરિયાદી બનવું જોઈએ, કોઈ ફરિયાદી ન હોય તો આવી બાબતમાં.
હમ
પછી એણે સમાચાર બનાવ્યા એટલે ફરિયાદ કરવી પડી. એટલે પીઆઈએ બસિયાને પણ પોસ્કોના આરોપી બનાવ્યા. બસિયા તો અમદાવાદ રહેશે, એ તો ત્યાં ગયા જ નથી, એની ઉપર પોસ્કો તો ન જ લાગે ને.
બરોબર છે, બરોબર છે.
એટલે ખરેખર પત્રકારોનું મોઢું દબાવવાનું, બધા ખરાબ અધિકારીઓ નથી હોતા, પણ પાંચ ટકા અધિકારીઓ એવા પણ છે કે જે પોતાનો ઈગો લઈને બેઠા છે, એટલે ગમે એવી સાચી ખોટી ફરિયાદ દાખલ કરે છે.
એ તો ફરિયાદ દાખલ કરે, પણ ન્યાયાલય તો છે ને, જોશે ને પુરાવા આ તે.
હા, પણ અમારે તો વકીલ વકીલ કોર્ટમાં જવાનું ને.
એ તમે બરોબર છે, પણ હંમેશા ન્યાયાલય એ તો જુએ છે કે પ્રથમદર્શી કેસ છે
હા, જોવે છે. એમ પીઆઈની બદલી કરી નાખી કમિશનરે, પણ હજી કલમ નથી સુધારી.
હા.
એટલે માનો જે તે અધિકારીને તપાસ આપી હોય એમણે એ સુધારો કરવો જોઈએ. એટલે અમારી રજૂઆત એટલી છે, સરકાર સુધી અમારો વાત પહોંચે.
હા.
લાભુભાઈ કાંત્રોડિયા, પ્રમુખ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે ભાવનગર જિલ્લા કલેક્ટરને અમે આવેદનપત્રના માધ્યમથી એક રજૂઆત એવી કરી છે, ચોથી જાગીરને ગુલામ બનાવવાનો પ્રયાસ સુરતની પોલીસે કર્યો છે. પત્રકાર બસિયા ઉપર ખોટી ફરિયાદ તો દાખલ કરી છે, પરંતુ પોસ્કોની કલમ લગાવી છે. જે પત્રકાર અમદાવાદમાં આવે, સુરતમાં ગયો જ ન હોય, તો એણે છેડતી ક્યારે કરી? છેડતીની ફરિયાદ લેવાનું ફરજ પડી પોલીસને સમાચારના માધ્યમથી, એટલે એણે પત્રકારને ફસાવી દેવાનો પ્રયાસ કર્યો. આવા જડ અધિકારીઓને તાત્કાલિક એની બદલી તો કરવી જોઈએ, પણ આ પત્રકાર વિરુદ્ધમાં જે ખોટી ફરિયાદ છે એની સમીક્ષા કરી અને તાત્કાલિક એ કલમોમાં બી સમરી ભરીને પરત ખેંચવી જોઈએ. ખરેખર પત્રકાર વિરુદ્ધમાં કોઈ પણ ફરિયાદ હોય ત્યારે પોલીસે ઉચ્ચ અધિકારીએ તપાસ કર્યા પછી સાચું ને ખોટું તારવ્યા પછી જ ફરિયાદનો આદેશ અપાય.
જે તે હાલી મોબાઈલી જમાદારો ફરિયાદ લઈ લે છે, આ ખોટું છે. અને ચોથી જાગીરના મોઢું દબાવવાનો જે પ્રયાસ છે એ ક્યારેય પત્રકારો સાખી નહીં લે. આખા ગુજરાતના પત્રકારો સંગઠિત છે. હવે તંત્રએ પણ જોવાની જરૂર છે કે આ પત્રકારો ગમે ત્યારે માથાનો દુખાવો બની શકે છે. એટલે બસિયા વિરુદ્ધમાં થયેલી ફરિયાદમાં સરકાર પીછેહઠ કરે અને ખોટી ફરિયાદ છે એ રદ કરવાનો આદેશ કરે એવી માગણી સાથે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.